ગુજરાતની સંત પરંપરામાં જેમનું આગવું નામ છે એવા રવિ ભાણ પરંપરાના સંત ભાણ સાહેબને આજે આપણે વંદન કરીએ. ચરોતર પંથકમાં કિખલોડ ગામે લોહાણા કલ્યાણ ભગત રહે. મૂળ ગામ તો એમનું રાધનપુર પાસેનું વારાહી ગામ, પણ વેપારમાં ધંધા માટે કિખલોડ ગામે આવેલા. ગામમાં નાની એવી દુકાન, નાનો સૂનો વેપાર કરે, આવતા અભ્યાગતને વધાવે, સાધુ સંતોને પોતાના ઘેર આશરો આપે, પંખીડાને ચણ નાખવી, કૂતરાને રોટલા નાખવા અને ગાયોને નિરણ નાખવાના કાયમના નેમ. જેવા નામ એવા જ ગુણ. કલ્યાણ ભગત જીવ માતરનું ભલું થાય, કલ્યાણ થાય એની રાત દિવસ ચિંતા કરે એવા ભગવાનના ભક્ત કલ્યાણ ભગત અને માં અંબાબાઈના ઘેર વિક્રમ સંવત 1754માં મહા મહિનાની અજવાળી અગિયારસને મંગળવારના દિવસે સંત ભાણ સાહેબનો જન્મ થયો હતો. નાનપણથી જ ભાણ સાહેબને ભક્તિનો રંગ લાગ્યો. આવતા અતિથિની સેવા કરવી અને ભજન મંડળીમાં જઈ સત્સંગ સાંભળવો. ભાણ સાહેબની ઉંમર બરોબર 8 વર્ષની થઈ ત્યારે કલ્યાણ ભગતે કિખલોડ ગામ છોડી પોતાના મૂળ વતન વારાહીમાં આવ્યા. ત્યાં દુકાન ચાલુ કરી અને વેપાર શરૂ કર્યો. વેપારમાં તેમના મોટા દીકરા કાના ભગત મદદ કરે છે અને ભાણ સાહેબ જીવતરની નિશાળમાં સત્સંગના એકડા ઘૂંટે છે. યુવાન વયે મેઘા ઠક્કરના દીકરી ભાણબાઈ સાથે વિવાહ થયા. માં ભાણબાઈ પણ પૂર્વ જન્મના યોગ સંગાથી સંતો ભક્તોની સાથે ભજન સત્સંગ કરે અને અંતરના ઊંડાણમાંથી ભજનની ધારા શરૂ થાય છે. ગંગાના પ્રવાહની જેમ તમે કુળ કાયાના કાઢો રે, તમે વિખ્યાના રૂખડા વાઢો રે, હે વીરા આવ્યો અષાઢો. હે ભાઈઓ, આ અષાઢ મહિનો આવ્યો, તમે તમારા મનરૂપી ખેતરને ચોખ્ખા કરી રાખજો. કામ ક્રોધ મોહ મદના રૂખડા વાઢી નાખજો. જો તમારી ખેડ સાચી હશે તો જ વાવેલા કણ ઉગશે, નહીતર ભક્તિના કણમાં કોટા નહીં ફૂટે. એક મુઠ્ઠી વાવશો તો માણું ભરીને પામશો. આ વાવેતર તો છે સતના. મુઠ્ઠી ભરીને શબ્દના વાવેતર કર્યા હોય તો અનુભવના કોઠાર ભરાઈ જાય, પણ ખોટા મનવાળાનું એમાં કામ નહીં, એ તો અડધા રસ્તે પાછા વળી જાય. એના ભક્તિ વૈરાગના ભાવ ઝાંકળ થઈને ઉડી જાય. દેખા દેખીથી ભક્તિના માર્ગે ચાલવા જાય તો બીજના બદલે ફોતરા જ હાથમાં આવે. એક વખત શિષ્ય મંડળી સાથે ફરતા ફરતા વડોદરા પહોંચ્યા. વઢિયારા બળદ જોડેલો ચિગ્રામ જોઈ શેખ હુસેનદીનના મોઢામાં પાણી આવ્યું. વડોદરાના સુબા પાસે ખોટી ફરિયાદ કરી કે મારો શિગરામ આ સાધુ ચોરી ગયો છે. સુબાએ પણ મિયાનો પક્ષ લઈ ભાણ સાહેબને ચોર ઠેરવી જેલમાં પૂર્યા અને ભાણ સાહેબે જેલમાં આરાધ કર્યો. અસુરાને મન દયા આણો રે, એમ ભણે લુહાણો ભાણો. હે અનાથુના નાથ, ભાંગ્યાના ભેરુ, એકલના બેલી, ધ્રુવ પ્રહલાદના તારણહાર, તે મીરાના વખડા પીધા, નરસૈયાની હુંડી સ્વીકારી, તે કબીર, નામદેવ ને પીપા ભગતની આબરૂ રાખી. હે દીનદયાળ, આ અસુરના મનમાં તમે દયા લાવજો. એ અજ્ઞાની છે, એને કાંઈ ખબર નથી. મીરાબાઈના વખડા તમે અમૃત કરેલા, નામા ભગતનું કારજ કર્યું. અરે વાલા, ઊંડા જળમાં ગજને તમે જ તાર્યો હતો ને? અને એ જ રાત્રે વડોદરાના સુબાને સપનું આવ્યું. પેટમાં ભારે પીડા ઉપડી અને સંત ભાણ સાહેબના ચરણમાં પડી ગયો. ભાણ સાહેબને એને દત્તાત્રેય સ્વરૂપમાં જોયા અને સંત ભાણ સાહેબને માનપાન આપી એક જરકસી નેજો, એક ઘોડી ને એક જરિયન શાલ આપીને ભાણ સાહેબને પોતાના ગુરુ ધાર્યા. ત્યારબાદ ભાણ સાહેબની ખ્યાતિ સમગ્ર ગુજરાતમાં વધવા લાગી. વડોદરા પાસેના શેરખી ગામના ઠાકોરની બે રાણીઓને તાંત્રિકના પંજામાંથી છોડાવીને શેરખી ગામે પ્રથમ જગ્યા બાંધી. પોતાના મોટા ભાઈ કાનદાસજીને શેરખીના પ્રથમ મહંત તરીકે નિમ્યા. પોતાની લોહાણા જ્ઞાતિના 700 ઘરોની એકતા કરીને મહી રેવા લોહાણા પંચ એવું નામ આપ્યું. ગૃહસ્થાશ્રમ ધર્મનું પાલન કરતા કરતા સંત ભાણ સાહેબ પરમાત્માની ભક્તિ કરતા. સંત ભાણ સાહેબના પ્રથમ શિષ્ય બંધારપાડાના કુંવરજી ભગત ઠક્કર અને બીજા ભરૂચ પંથકના આમોદ પાસેના તણસા ગામના શ્રીમાળી વાણિયા માતા ઈચ્છાબાઈ અને પિતા મંછારામને ઘેર જન્મેલા રવિદાસ. સંત રવિદાસના અંતરના કપાટ ભાણ સાહેબે ખોલી દીધા અને નામ આપ્યું રવિદાસ. વિક્રમ સંવત 1805માં કચ્છના રાઓ શ્રી દેસળજીએ ભુજમાં સવરા મંડપનો સંત મેળો કર્યો. આ સંત મેળામાં ભારતભરમાંથી સંતો, ભક્તો, મહંતોને આમંત્રણ આપીને તેડાવેલા. ભાણ સાહેબ અને તેમના શિષ્ય મંડળને ખાસ આમંત્રણ આપીને તેડાવેલા અને ભવ્ય સત્કાર કરેલો. આ વખતે કચ્છના ઘણા પવિત્ર સ્થળોની મુલાકાત લીધેલી. એમાં વાગડના રાપરમાં આવેલ દરિયા સ્થળની જગ્યા પોતે સંભાળેલ. જ્ઞાન, ભક્તિ, યોગ, સેવા, સત્સંગ અને સાધનાનો ધર્મ ઉપદેશ આપતા આપતા સંત ભાણ સાહેબ સમગ્ર ગુજરાતની યાત્રા કરે છે. દ્વારકાની યાત્રાથી પાછા ફરતા વિરમગામથી નળ સરોવર જતા રસ્તામાં આવતા કમીજળા ગામે આવી ઉતારા કર્યા. આખી રાત ભજન સત્સંગ થયા. સવારે ગામના સેવકો ઝાંઝ કરતાલ લઈને વાજતે ગાજતે ગુરુ ભાણ સાહેબને વળાવવા જાય છે. ગામ બહાર તળાવની પાળ પાસે મંડળી પહોંચી. ત્યાં પાછળથી બહાર ગામ ગયેલા ભરવાડ મેપા ભગત દોડતા દોડતા સાત પાડતા આવે છે. ગુરુદેવ, ભાણ બાપુ, ઊભા રહો, ઊભા રહો, રોકાઈ જાઓ, મારે ઘેર પગલા કર્યા વિના આમ ન જવાય, ઊભા રહો, હવે એક ડગલું આગળ વધો તો તમને રામ દુહાય. રામ દુહાય શબ્દ સાંભળતા જ ભાણ સાહેબ થંભી ગયા. દોડતા દોડતા આવેલા મેપા ભગતે ગુરુના પગ પકડી લીધા. ત્યારે સંત ભાણ સાહેબે હસતા હસતા વેણ કાઢ્યા, મેપા ભગત, હવે તો એક ડગલું એ આગળ પાછળ નહીં જવાય. તે રામ દુહાઈ દીધી, મારું આખું પૂરું થયું, હવે અહીંયા જ સમાધ ગળાવો. ભગવાન શ્રી રામના સોગંદનું એ વચન પાળવા ભાણ સાહેબે ત્યાં જ સમાધિ ગળાવી. મેપા ભગતે પણ ગુરુની સાથે દેહ ત્યાગ કરવાની જીદ કરી. ત્યારે ભાણ સાહેબે મેપા ભગતને બરોબર એક વર્ષ પછી સમાધિ લેવાનો આદેશ આપ્યો અને કહ્યું કે જા, લીમડાની ચીર વાવી દે, એની કૂપળ ફૂટે ત્યારે જાણજે કે એક વર્ષ થઈ ગયું. અને સંત ભાણ સાહેબ હસતા હસતા ગાય છે, હંસો હાલવાને લાગ્યો, આ કાયાનો ગઢ ભાંગ્યો, તમે પોરા પરમાણે જાગો. વિક્રમ સંવત 1811ના ચૈત્ર સુદ ત્રીજના એ પવિત્ર દિવસે રાત્રિના 12 વાગ્યે 57 વર્ષની ઉંમરે સંત ભાણ સાહેબે જીવતા સમાધિ લીધી. એની સાથોસાથ સંત ભાણ સાહેબની વહાલી ઘોડી અને પાળેલી કૂતરીએ પણ પોતાના દેહ એ જ સમયે છોડી દીધા. આજે પણ કમીજળા ગામે સંત ભાણ સાહેબના સમાધિ મંદિરે ધર્મની ધજા ફરકે છે. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર એવા પરમ સંત ભાણ સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.